દ્વારકા જિલ્લાના ભાણવડના જીવદયા પ્રેમી અશોકભાઈ ભટ્ટની પ્રશંસનીય કામગીરી જોવા મળી છે. તેઓએ માત્ર જૂનના એક જ માસમાં 81 સાપોને રેસ્ક્યુ કરી નવજીવન આપ્યું છે. રેસ્ક્યુ કરાયેલા સાપોમાં 39 કોબ્રા, 12 ધામણ, 3 અજગર, 8 જળસાપ, 2 મગર મળી કુલ 81 સરીસૃપોને રેસ્ક્યુ કરાયા હતા. ત્યારે ઘાયલ સાપ કે અજગરની સારવાર પણ કરાઈ હતી અને ત્યારબાદ તેને બરડાના પ્રાકૃતિક આવાસમાં મુક્ત કરાયા હતા. ચોમાસાની ઋતુમાં સાપ કે અન્ય જીવો પોતાના દરમાં પાણી જવાથી બહાર નીકળતા હોય છે, ત્યારે તેને મારવાને બદલે રેસ્ક્યુઅર મિત્રનો સંપર્ક કરવો તેવી પણ અપીલ તેમણે કરી હતી. રિપોર્ટ સુમિત દત્તાણી સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Bhanvad, Dwarka.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.